Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
aloo paratha ભુલાવી દે એવા એકદમ ટેસ્ટી, કેલ્શિયમથી ભરપૂર કાચા કેળાના પરોઠા. aloo paratha તો તમે સો વાર બનાવતા હશો, પણ આજે આપણે આલુ પરાઠાના સ્વાદને પણ ટક્કર મારે એવા કાચા કેળાના પરોઠા બનાવીએ છીએ. તો આ પરોઠા માટે મસાલો એકદમ ટિપ્સ અને ટ્રીક સાથે બનાવીશું, જેનાથી મસાલો બિલકુલ તમારો ભીનો નહીં થાય અથવા તો ચીકણો નહીં થાય અને તમે પરાઠાને એકદમ પરફેક્ટ રીતે વણી શકો એની બધી જ ટિપ્સ આજે હું તમારી સાથે આ વિડીયોમાં શેર કરવાની છું. તૈયાર થયેલા આ paratha સ્વાદમાં સુપર ટેસ્ટી બને છે અને બનાવવા પણ એકદમ સહેલા છે. તો આલુ પરાઠાની જગ્યાએ તમે ગરમ ગરમ આવા કાચા કેળાના પરોઠા જો ક્યારેય ન બનાવ્યા હોય તો આ વીડિયો તમારા માટે. એકવાર તમે આ રીતે આ પરાઠાની રેસીપીને ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે. તો ચાલો બધી જ નાની નાની ટિપ્સ અને ટ્રીક સાથે સુપર ડુપર ટેસ્ટી કાચા કેળાના પરોઠા બનાવવાનું શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં કેલ્શિયમથી ભરપૂર એવા એકદમ ટેસ્ટી આલુ પરોઠાને પણ ભૂલાવી દે એવા કાચા કેળાના પરોઠા બનાવવા માટે અહીંયા મેં મીડિયમ સાઇઝના છ નંગ જેટલા કાચા કેળા લીધા છે. તો માર્કેટમાંથી તમે જ્યારે કેળાને લાવો ત્યારે એને સરસ ધોઈ અને કોરા કરી લેવાના. પછી કેળાનો થોડો ઉપરનો અને નીચેનો પાર્ટ કટ કરી આ રીતે આપણે કેળાને મીડિયમ સાઇઝના ટુકડામાં કાપી લેશું. તો બહુ નાના પણ નહીં અને એકદમ મોટા પણ નહીં એવા આપણે કેળાના પીસીસ કરી લેવાના. હવે આપણે જેમ બટેટા બાફતા હોઈએ બિલકુલ એ જ રીતે આપણે કેળાને બાફવાના છે. એના માટે કેળાના ટુકડાને મેં કુકરમાં ઉમેરી દીધા અને દોઢ કપ જેટલું પાણી ઉમેરી દઈશું. હવે કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર કેળામાં ફક્ત બે જ વિસલ કરીશું. ખાસ ધ્યાન રાખજો, જો વિસલ વધુ થઈ જશે તો તમારો કેળાનો મસાલો સારો નહીં બને, એટલે બે વિસલ થાય એટલે તરત જ ગેસને બંધ કરી દેવાનો. તો હવે આપણા કેળા બફાઈને ત્યાં સુધીમાં આપણે પરોઠાનો લોટ બાંધીએ. તો અહીંયા એક મોટા અને પહોળા વાસણમાં મેં બે કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. એમાં સ્વાદ પ્રમાણે મીઠું, એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દેશું અને હવે થોડું થોડું કરી પાણી ઉમેરતા જઈ રોટલી કરતાં પણ ઢીલો એવો પરોઠા માટેનો લોટ બાંધીને તૈયાર કરીશું.
પરોઠા તમારે જ્યારે પણ આલુ પરોઠા, પનીર પરોઠા, કેળાના પરોઠા, કોઈ પણ પરોઠા બનાવવા હોય કે જેમાં તમારે મસાલો ભરવો છે, એ પરોઠાનો લોટ તમારે ઢીલો રાખવાનો. તમે ઢીલો લોટ રાખશો તો જ્યારે તમે પરોઠાને વણશો ત્યારે તમારે એકદમ સારી રીતે એને વણી શકશો, જે હું તમને આગળ બતાવું છું. અહીંયા તમે જુઓ, મેં રોટલી કરતાં પણ થોડો ઢીલો એવો લોટ બાંધીને તૈયાર કરી દીધો છે. લોટને ઢાંકી દસ મિનિટ માટે રેસ્ટ આપી દેશું. તો આપણો લોટ રેસ્ટ કરે ત્યાં સુધીમાં અહીંયા તમે જોઈ શકો છો આપણા કેળા એકદમ સરસ બફાઈ ગયા. તો કુકરમાં બે વિસલ થાય પછી કુકરને એની જાતે ઠંડુ થવા દેવાનું અને પછી આપણે કુકરને તરત જ ખોલી કેળાના ટુકડાને બહાર કાઢી લેશું. થોડા આને બે ત્રણ મિનિટ જેવા ઠંડા થવા દેશું અને પછી આ રીતે કેળાને સહેજ પ્રેસ કરી હલકા હાથે ઉપરની છાલને કાઢી લેશું. એકદમ ઇઝીલી તમારી છાલ નીકળી જશે. હવે અહીંયા તમે જુઓ, આપણા જે કેળા છે એ એકદમ પ્રોપર મીણ જેવા બફાઈ ગયા છે, જરા પણ ઓવરકુક નથી થયા. તો કેળા બાફતા સમયે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે વિસલ તમારે વધારે નથી કરવાની. તો હવે કાંટા ચમચીથી આ રીતે સહેજ એવા ગરમ કેળા હોય ત્યારે જ આપણે એને મેશ કરી લેશું, જેથી કેળાની કોઈ કણી ના રહે. અને મેશ કરેલા કેળામાં આપણે એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું. સાથે અહીંયા આપણે સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર અને એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું. તો આ મસાલા આપણે જેમ આલુ પરોઠા માટે મસાલો બનાવતા હોઈએ એ જ રીતે બેઝિક મસાલા સાથે ટેસ્ટી ચટપટો મસાલો તૈયાર કરીશું. એક ટીસ્પૂન ટીસ્પૂન મેં ચાટ મસાલો ઉમેર્યો અને એક ટીસ્પૂન આમચૂર પાવડર ઉમેરીશું. હવે મિક્સ કરી દઈશું. તમે ચાહો તો આદુ મરચાં ઉમેરી શકો છો, પણ હું કેળાના પરોઠામાં આદુ મરચાં નથી ઉમેરતી. લીંબુ પણ નથી વાપરવાનું. જો લીંબુ વાપરશો તો મસાલો તમારો ઢીલો થઈ જશે, એટલે ખટાશ માટે આપણે આમચૂર પાવડર વાપર્યો છે. હવે મેં બધું મિક્સ કર્યું અને તમે જુઓ, મસાલો આપણો બિલકુલ ચીકણો નથી, એકદમ ડ્રાય અને પરફેક્ટ બન્યો છે, જે ભરેલા પરોઠા બનાવવા માટે એકદમ પરફેક્ટ છે. તો હવે આપણે પરોઠાને વણી લેશું, જેના માટે હાથ પર થોડું ઘી કે તેલ લગાવી લોટને પહેલાં સરસ મસળી લેશું. તો એકદમ પરફેક્ટ પરોઠા બનાવવા માટે આ પ્રોસેસ બહુ જરૂરી છે કે તમારે લોટને એકદમ સુવાળો સ્મૂધ થાય ત્યાં સુધી એને મસળવાનો. તો સરસ લોટ આવો મસળાઈ જાય, એકદમ સોફ્ટ એવો તૈયાર થાય એટલે એમાંથી મોટી સાઇઝનું લુવું તૈયાર કરી લેશું. તો મોટી મોટી સાઇઝના ચાર નંગ જેટલા પરોઠા બનીને તૈયાર થશે. હવે પરોઠા વણવા માટે મોટી સાઇઝનું લુવું જે તૈયાર કર્યું છે એને પહેલાં કોરા લોટથી આ રીતે ડસ્ટ કરી દેશું. હવે ખાસ જોજો કે પરાઠાને કેવી રીતે તમારે વણવા માટે લુવું તૈયાર કરવાનું છે. તો સેન્ટરથી મેં બે અંગૂઠા વચ્ચે પ્રેસ કરી આ રીતે થોડો ટોપલી જેવો શેપ બનાવ્યો, પછી વચ્ચેથી થોડું જાડું રાખવાનું અને કિનારીઓથી આ રીતે આપણે લુવાને પતલું કરી દેવાનું. તો તમે જુઓ, સેન્ટરથી સહેજ જાડું અને કિનારીઓને મેં થોડી પતલી એ રીતે લુવું તૈયાર કર્યું. હવે એની અંદર મસાલો ભરી દેશું અને પછી બે અંગૂઠાની વચ્ચે લુવું લઈ આ રીતે અંગૂઠાથી મસાલો પ્રેસ કરતા જઈ લોટની અંદર તમારે થોડો થોડો હળવા હાથે પ્રેસ કરવાનો. પછી આ રીતે અંગૂઠો અને આંગળીની વચ્ચે લુવું લઈ અને તમારે મસાલાને આ રીતે અંદરની સાઈડ કરતા જઈ અને એક્સ્ટ્રા લોટને ઉપર લેતા જવાનો. તો એના માટે નીચેથી લુવું ફેરવવાનું અને ઉપરની સાઈડથી આ રીતે એક્સ્ટ્રા લોટ અંગૂઠો આંગળી વચ્ચે ભેગો કરતા જવાનો. પછી જે વધારાનો લોટ હોય એને કાઢી લેવાનો. તો તમે જો ક્યાંય તમને એક્સ્ટ્રા લોટ નહીં લાગે અને પરફેક્ટ એવું પરાઠું વણવા લુવું તૈયાર થઈ જશે. હવે લુવાને ફરી હલકો કોરા લોટ સાથે ડસ્ટ કરી આ રીતે થોડું પહેલાં હાથથી મોટું કરી દેવાનું, જેથી બધી બાજુ મસાલો સરસ ફેલાઈ જાય. અને પછી પરોઠું વણવા આ રીતે કિનારીએ કિનારીએ તમારે પરોઠાને વણતા જવાનું. તો એક જ બાજુ પ્રેશર દેવાનું. તો આ રીતે સરસ તમને જ્યારે એવું લાગે કે પરોઠું સહેજ ચોંટે છે ત્યારે તમારે થોડો કોરો લોટ ઉમેરી અને સરસ મજાનું પરોઠું ધીમે ધીમે વણી લેવાનું. આ રીતે પરોઠું તૈયાર કરશો તો પહેલી વારમાં જ તમારા પરોઠા એકદમ પરફેક્ટ વણાઈને તૈયાર થશે. તમે જોઈ શકો છો સરસ પરોઠું વણાઈ ગયું છે. હવે પરોઠાને શેકવા અહીંયા મેં તવો ગરમ કરી લીધો છે. તો જે વણેલો ભાગ હોય એને નીચેની સાઈડ રાખવાનો, જેથી એકદમ સારી એવી પરોઠા ઉપર ડિઝાઇન આવે. એક બાજુથી બે મિનિટ જેવું પરોઠું મીડિયમ ગેસની ફ્લેમ પર શેકાય એટલે સાઈડને પલટાવી દેશું. હવે નીચેની સાઈડથી અડધી મિનિટ પરોઠું શેકાય પછી ઉપરની સાઈડ ફક્ત તમારે ઘી કે તેલ લગાવવાનું, સાઈડ્સમાં નહીં, ફક્ત ઉપરની સાઈડ લગાવવાનું, જેથી એકદમ સારી રીતે નીચેથી તમારું પરોઠું શેકાઈ શકે. ઉપરની સાઈડ તેલ લગાવી આ રીતે પરોઠાની સાઈડને પલટાવી દેશું. પછી ઉપરની સાઈડ આપણે તેલ લગાવીશું બીજી બાજુ અને બંને બાજુ સરસ ડિઝાઇન આવે ત્યાં સુધી પરોઠાને શેકી લેશું. તો તમે જોઈ શકો છો એકદમ સહેલી રીતે કાચા કેળાના સુપર ટેસ્ટી પરોઠા તૈયાર થાય છે. એકવાર બનાવજો, તમને બહુ જ ભાવશે. તો અહીંયા તમે જોઈ શકો છો બંને બાજુ ખૂબ સરસ આપણા પરોઠામાં ડિઝાઇન આવી ગઈ છે, સરસ મજાનું શેકાઈ ગયું છે. તો આ ગરમ ગરમ શેકાયેલા પરોઠાને આપણે બટર પેપર કે પછી બેકિંગ પેપર પર લઈ લેશું, જેથી આપણું પરોઠું સોગી ના થાય અને એકદમ સરસ તમારું પરોઠું બહારથી સહેજ ક્રિસ્પી જેવું અને અંદરથી એકદમ પરફેક્ટ એવું તૈયાર થાય. તો અહીંયા આ જ રીતે મેં એકદમ સરસ બીજું પરોઠું બનાવી લીધું. તો ગરમા ગરમ પરોઠાને બટર કેરીનું અથાણું કે પછી ટોમેટો કેચઅપ કે તમને ભાવતી કોઈ પણ ચટણી સાથે સર્વ કરો, તમને આ રીતે તૈયાર થયેલા કેલ્શિયમથી ભરપૂર કાચા કેળાના પરોઠા બહુ જ ભાવશે. તો તમે જો ક્યારેય આવા એકદમ ટેસ્ટી એવા પરોઠા ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. જો તમને આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.